સાબરકાંઠામાં નવરાત્રિમાં ગાંભોઈ પોલીસનો ચુસ્ત નાઇટ રાઉન્ડ, સુરક્ષા વ્યવસ્થાથી લોકોમાં ઉલ્લાસ. નવરાત્રિના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખી સાબરકાંઠા પોલીસ દ્વારા જિલ્લામાં ચાંપતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જે ભાગરૂપે ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસનો ચુસ્ત નાઇટ રાઉન્ડ જોવા મળ્યો. ખાસ કરી હિંમતનગરના ચાપલાનાર ખાતે ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવમાં ગાંભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર, પીઆઈ અને એસઆરપી પોલીસ દ્વારા રાત્રિના સમયે કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને ખેલૈયાઓ સુરક્ષિત રીતે ગરબે ઘૂમી શકે તે માટે પોલીસ દળ સતત નિગરાની રાખી રહ્યું છે. પોલીસની આ સુરક્ષા વ્યવસ્થાથી તૈયારીઓ જોઈ સ્થાનિક લોકોને ગરબા આયોજકોમાં સુરક્ષા અંગેનો વિશ્વાસ વધ્યો છે. પોલીસની સઘન હાજરીના કારણે નવરાત્રિના મેળાવડા વધુ ઉલ્લાસભેર અને નિર્ભય બન્યા છે, જેનાથી ભક્તોને ખેલૈયાઓ ખુશ છે. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ આ પ્રકારનું પેટ્રોલિંગ અને નાઇટ રાઉન્ડિંગ તહેવાર પૂર્ણ ન થાય ત્યાં સુધી સતત ચાલુ રહેશે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.